ધોરણ આઠ project pravruti book પાના નંબર સોળ, પ્રોજેક્ટ pravruti ચાર, aitihasik sthalo. રાજ્ય કે દેશનો નકશો જુઓ, તેમાંથી ઐતિહાસિક સ્થળોના નામની યાદી બનાવો. જે તે સ્થળની વિશેષતા અહીં ટૂંકમાં જણાવો. તમારી શાળાએથી કોઈ પણ પાંચ ઐતિહાસિક સ્થળોએ જવા માટેનો કેટલો ખર્ચ થઈ શકે તે માટેની વિગતો નોંધો. ગુજરાતના aitihasik sthalo આપણે એવા સ્થળ લીધા છે જે આપણે પ્રવાસમાં જઈ આવ્યા હોઈએ, જેથી તમારી માટે જાણીતું લાગે અને તમે એ સ્થળોને ઓળખો પણ છો, તેથી લખવામાં સરળતા રહે. સાબરમતી આશ્રમ, અડાલજની વાવ, લોથલ, રાણકી વાવ, ધોળાવીરા, લક્ષ્મી વિલાસ પેલેસ, મોઢેરાનું સૂર્ય મંદિર, આઈના મહેલ. આપણને એવું કહ્યું છે, જે સ્થળો આપણે લખીએ તેના વિશે વિશેષતા હોય તે ટૂંકમાં આપણે વર્ણન કરવાનું છે. સૌથી પહેલાં જોઈએ સાબરમતી આશ્રમ. સાબરમતી આશ્રમ ગાંધી આશ્રમ અથવા તો સત્યાગ્રહ આશ્રમ તરીકે જાણીતો છે. ઓગણીસો સત્તરમાં મહાત્મા ગાંધીએ આ આશ્રમની સ્થાપના કરી હતી. પછીનું સ્થળ છે અડાલજની વાવ. અડાલજની વાવનું બાંધકામ વીરસંગ વાઘેલાએ પોતાની પત્ની રૂડીબાઈની યાદમાં બંધાવી હતી. મોહમ્મદ બેગડાએ તેનું કાર્ય પૂર્ણ કરાવ્યું હતું. પછીનું સ્થળ છે લોથલ. લોથલની શોધ ઓગણીસો ચોપનમાં થઈ હતી. સરકાર દ્વારા રક્ષિત અને રાષ્ટ્રીય મહત્ત્વ ધરાવતી પ્રાચીન જગ્યા છે. ચોથું છે રાણકી વાવ. રાણી ઉદયમતીએ અગિયારમી સદીમાં આ વાવનું નિર્માણ કરાવ્યું હતું. હાલની જે સો રૂપિયાની આપણી ચલણી નોટ છે તેમાં રાણકી વાવનું ચિત્ર મૂકવામાં આવ્યું છે. પાંચમું સ્થળ છે મોઢેરાનું સૂર્ય મંદિર. ઈસવીસન એક હજાર સત્યાવીસમાં ભીમદેવ સોલંકીએ મંદિરનું કાર્ય પૂર્ણ કર્યું હતું. હાલમાં મંદિરમાં પૂજા થતી નથી, ખંડેર જેવું મંદિર બની ગયું છે. આપણે પ્રવાસમાં ગયા હતા, આજુબાજુનો બગીચો અને બીજા બધા જે અવશેષો છે એ આપણે ત્યાં મેદાનમાં જોયા હતા.
તળાવ જેવું કંઈક છે એ પણ આપણે જોયું હતું, એ બહુ સરસ છે. પણ જે મેઇન સૂર્ય મંદિરવાળો જે વિસ્તાર છે તે ખંડેર જેવો થઈ ગયો છે. ત્યાં પૂજા પણ થતી નથી અને આમ અંદરથી આમ થોડુંક જૂનું થઈ ગયું હોય એવું હતું, એ આપણને ખબર છે. આગળ આપણને એવો પ્રશ્ન પૂછ્યો હતો, તમારી શાળાએથી કોઈ પણ પાંચ ઐતિહાસિક સ્થળોએ જવા માટેનો કેટલો ખર્ચ થઈ શકે? આપણે કોઈ એક રૂટ ઉપર એકસાથે ચાર પાંચ ઐતિહાસિક સ્થળો ન લઈ શકીએ, પણ આપણે પ્રવાસ એવા જ કરીએ છીએ જેમાં ઐતિહાસિક સ્થળોનો સમાવેશ થઈ જાય. જેમ કે આપણે સૌરાષ્ટ્રમાં ગયા હતા, તો સૌરાષ્ટ્રનો જે પ્રવાસ કર્યો હતો, સાબરમતી આશ્રમ ને અડાલજની વાવ ને લોથલ ને એ આજુબાજુનો જે વિસ્તાર છે એ આપણે લીધો હતો, તો ત્યારે આપણે આઠસો રૂપિયા જેવો ખર્ચ થયો હતો. પછી કચ્છમાં ગયા હતા, આઈના મહેલ ને ધોળાવીરા ને નડાબેટ ને એ બધું આપણે જે જોયું હતું, એ કચ્છનો પ્રવાસ આપણે બે હજાર રૂપિયાની કિંમતમાં કર્યો હતો. અને આ મોઢેરાનું સૂર્ય મંદિરવાળો જે રૂટ લીધો હતો ત્યારે આપણે અઢારસોનો પ્રવાસ થયો હતો. એટલે ટૂંકમાં જે વિસ્તાર આપણે પસંદ કરીએ છીએ ત્યાં એકસાથે પાંચ aitihasik sthalo હોઈ શકે નહીં, પણ આ તો ખાલી આપણે ચર્ચા કરી, તમે તમારી રીતે અંદાજિત ખર્ચ લખી શકો છો. આગળ આપણને કહ્યું છે, કોઈ એક ઐતિહાસિક સ્થળનું ચિત્ર દોરો અથવા તો ચોંટાડો. ન્યૂઝપેપરમાંથી જ કટિંગ લીધેલું છે. બે બહેનપણીઓ વાત કરે છે, ઐતિહાસિક સ્થળનું ચિત્ર પાછળ તમને દેખાય છે, આ આખો કિલ્લો તમને પાછળ દેખાય છે. પ્રશ્ન પૂછે છે, છઠ્ઠી સદીમાં આ કિલ્લો બન્યો છે, જેને ભારતનું જિબ્રાલ્ટર પણ કહેવામાં આવે છે. આ શબ્દ છે ભારતનું જિબ્રાલ્ટર, ત્યાં જ આપણને ખબર પડી જવી જોઈએ કે આ કયું સ્થળ છે એમ. ગ્વાલિયરનો કિલ્લો છે. બીજી તમને હિન્ટ આપેલી છે, આ કિલ્લા પર ઘણા રાજવંશો જેવા કે તોમર, મુઘલ અને સિંધિયા વગેરેનું શાસન રહ્યું છે અને આ કિલ્લો દેશના હૃદય સ્થળ મધ્યપ્રદેશમાં સ્થિત છે. એટલે જે આ ચિત્ર બતાવ્યું છે તે કિલ્લો ગ્વાલિયરનો કિલ્લો છે અને એ મધ્યપ્રદેશમાં આવેલો છે. તો તેના વિશે જોઈએ, તેને ભારતનો જિબ્રાલ્ટર પણ ઉપનામ આપવામાં આવ્યું છે. હિન્દના કિલ્લાઓમાં મોતી કહેવાય છે, એટલે કે સારામાં સારો કિલ્લો ગણવામાં આવે છે. તેમાં છ મહેલો છે. છ મહેલોનો સમાવેશ થાય છે, જેમાંથી બે મહેલો છે એ માનસિંહ તોમર દ્વારા બનાવવામાં આવ્યા હતા. આવી રીતે તમે કોઈ પણ ઐતિહાસિક સ્થળનું ચિત્ર લગાવી અને તેના વિશે બે ત્રણ વાક્ય લખી શકો.